અમરેલી જિલ્લાના રાજુલા વિસ્તારના પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેર ભાજપમાં પ્રવેશ કર્યા બાદ અહીં રાજકીય અસમંજસની સ્થિતિ સર્જાઈ હતી. એવી પણ ચર્ચાઓ ચાલતી હતી કે રાજુલાના વર્તમાન ધારાસભ્ય હીરાભાઈ સોલંકી ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપી અને ભાવનગર લોકસભા બેઠક પરથી સાંસદની ચૂંટણી લડશે અને રાજુલા બેઠક પર અંબરીશ ડેર ચૂંટણી લડશે. જોકે આ તમામ અટકળોનો છેદ રાજુલા જાફરાબાદના ધારાસભ્ય હીરાભાઈ સોલંકીએ ઉડાડી દીધો છે. gujaratnews સાથેની વાતચીતમાં હીરાભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે હું ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપું છું, આવી વાતો તદ્દન ખોટી છે.
આમાં તથ્ય જ નથી કાંઈ ભાઈ મારી. આમાં કોઈ મતલબ રાજીનામા આપવાના એ બધો પ્રશ્ન જ ક્યાં ઉપસ્થિત થાય છે ભાઈ? એટલે એવું કઈ છે જ નહીં ભાઈ.
જી આપ.
રાજીનામું તો કોંગ્રેસના લોકો એ લોકો રાજીનામું આપે, હું તો શાસક પક્ષનો ધારાસભ્ય છું, એટલે અમારે કઈ રાજીનામું આપવાની વાત જ ન હોય. ના, ભાજપમાં ભયડા એને welcome કર્યો અમે, અને પાર્ટીએ જે કાંઈ નિર્ણય લીધા છે એ નિર્ણય વ્યાજબી લીધા છે અને આવતા દિવસોમાં પાર્ટી કઈ રીતે મજબૂત થાય એ દિશાએ કામ કરવા માટે હવે બધા કટિબદ્ધ છીએ.
જી જી હીરાભાઈ, આપ ધારાસભ્ય પદ ચાલુ રાખશો તો હવે કયા પ્રકારની કામગીરી અને લોકોની અંદર ક્યાંક ને ક્યાંક અસમંજસતા છે કે હીરાભાઈ સોલંકીનું મત શું છે, અંબરીશ ડેરે જે પ્રકારે વાત કરી છે?
જે પાર્ટીનો મત હોય એ હીરાભાઈનો મત હોય કે હું પાર્ટીનો કાર્યકર્તા છું અને જે પાર્ટીએ નિર્ણય લીધા છે એ અમારા શિરોમાન્ય હોય છે, એટલે એમાં કોઈ બીજા પ્રશ્ન રહેતા જ નથી.
જી
અને જ્યાં સુધી મારા રાજીનામાની વાત છે એ રાજીનામા અને પાર્ટી જે આદેશ આપશે એ પ્રમાણે કામ કરશું અમે.
બિલકુલ હીરાભાઈ, ક્યાંક ને ક્યાંક બિલકુલ હીરાભાઈ, ધારાસભ્ય આપે ધારાસભ્ય પદે ચાલુ રહેશો તો હવે અંબરીશ ડેરનું જે પ્રકારે વાત અત્યારે ચાલી રહી છે એ શું રહેશે? ખાસ કરીને જ્યારે ચૂંટણી નજીક આવે છે એટલે પક્ષ પલટાની.
ના, એ એ બાબતે એ બાબતે મને મારા ધ્યાન ઉપર કોઈ બીજી કોઈ વાત આવી છે નહીં.
ઓકે,
માત્ર ને માત્ર અમરીશભાઈને પાર્ટીવાળાએ કેસરીઓ પહેરાવ્યો છે એ જ ધ્યાન ઉપર છે, બીજી કોઈ વાત મારા ધ્યાન ઉપર છે નહીં.
બિલકુલ. શું આપ સંસદ લડશો એવી વાત પણ સામે આવે છે, શું કહેશો
ના ના, મારે કોઈ સંસદ લડવી છે નહીં અને પાર્ટી જે આદેશ કરશે એ પ્રમાણે હું કામ કરીશ.
હીરાભાઈ? છેલ્લો પ્રશ્ન એ છે કે ચૂંટણી આવે છે એટલે લોકોની અંદર ક્યાંક ને ક્યાંક અસમંજસતા હોય અને દરેક નેતા ઉપર પોતાના કાર્યકર્તાઓને વિશ્વાસ હોય છે, શું સંદેશો આપશો આપ?
બસ, હું એક પાર્ટીનો કાર્યકર્તા છું, સૈનિક છું.
જી
જે કાંઈ જવાબદારી પાર્ટી મને આપશે એ સંપૂર્ણ નિષ્ઠા પ્રમાણે હું નિભાવીશું.
બિલકુલ બિલકુલ હીરાભાઈ, આભાર gujarat news સાથે આપનો કિંમતી સમય કાઢીને જોડાયા તે બદલ. તો જે પ્રકારે ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે પક્ષ પલટાની વાત સામે આવતી હોય, વિપક્ષ અપક્ષની વાત સામે આવતી હોય, આમાં અંબરીશ ડેર ભાજપમાં જોડાયા અને વધુ માહિતી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા જયદેવ કાઠી. જયદેવ, જે પ્રકારે ગઈકાલે અંબરીશ ડેર ભાજપમાં જોડાયા ત્યારથી લઈને આજે હીરા સોલંકીને લઈને અટકળો સમગ્ર લોકોની અંદર ક્યાંક ને ક્યાંક સામે આવી હતી. હીરાભાઈ સોલંકીએ પણ gujarat news સાથે જોડાઈને પોતાની વાત રજૂ કરી. શું સિનારીઓ કયા પ્રકારનો છે અને કેવી અટકળો હાલ લોકોમાં છે? જયદેવ.
બિલકુલ બિલકુલ અજયસિંહ, જે પ્રકારે રાજુલા વિસ્તારના પૂર્વ ધારાસભ્ય અંબરીશ ડેર છે તે કોંગ્રેસ પક્ષ છોડી બીજેપીમાં જયારે પ્રવેશ કરતા હતા ત્યારે સમગ્ર સૌરાષ્ટ્રમાં એક ચર્ચા છે તે ખૂબ જોર પકડી હતી. રાજુલા વિસ્તારના વર્તમાન ધારાસભ્ય હીરા સોલંકીને પાર્ટી બીજેપી દ્વારા તેમને ભાવનગર લોકસભાની બેઠક છે તે તેના ઉપર ટિકિટ આપે ને રાજુલા વિસ્તારમાં ફરીવાર અંબરીશ ડેરને ટિકિટ આપે, આ પ્રકારની વાતો અને ચર્ચાનો ગણગણાટ સમગ્ર વિસ્તારમાં સતત જોવા મળ્યો હતો, જેના કારણે રાજકારણ પણ ગરમાયું હતું. પરંતુ હવે આ સ્થિતિ ઉપરથી ક્યાંક પડદો ઉચકાયો હોય તેવા તેવા પ્રકારના સમાચારો છે તે મળી રહ્યા છે ને જે રીતે હીરા સોલંકી છે તે પણ આ વાતને લઈને કહી રહ્યા છે કે કોઈ રાજીનામાની વાત જ નથી અને એ લોકો કોંગ્રેસ છોડી બીજેપીમાં આવી રહ્યા છે, તેમને આવકારી રહ્યા છે, પરંતુ કોઈ રાજીનામાની વાત છે તે એ વાતને લઈને તે તેમ ના પાડી રહ્યા છે. ત્યારે સૌથી મોટા રાજુલા વિસ્તારના સમાચાર છે કે જે પ્રકારે વર્તમાન ધારાસભ્ય હીરા સોલંકી છે તે રાજુલા વિસ્તારની બેઠક છે તે છોડશે નહીં ને તે રાજીનામું નહીં આપે તે પ્રકારની વાત છે તે કરી રહ્યા છે, જેના કારણે આખી જે વાત ઉપરથી જે પડદો છે તે ઉચકાયો છે.
બિલકુલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ જયદેવ આભાર.